મોરબીમાં આજે સવારે નવ ને પિસ્તાલીસ વાગ્યે વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે કરાનો વરસાદ પડ્યો હતો. સાત મિનિટ સુધી કુદરતે જાણે તેમનું રૌદ્ર સ્વરૂપ બતાવ્યું હોય તેમ તેજ વાવાઝોડા સાથે મોટા મોટા કરાનો વરસાદ પડતા લોકોમાં ભય ફેલાયો હતો. અનેક જગ્યાએ નાની મોટી નુકસાની થઈ હોવાની પણ આશંકા સેવાઈ રહી છે, તો અનેક વિસ્તારોમાં વીજળી ગુલ થઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. Report Jaydev Budhbhatti, Divyakranti news, Morbi.
Video આવા બરફ એ છે.
ગાંગડા ગાંગડા પણ મેં કીધું અવાજ તો આવવા દે.
હું પણ મોટા મોટા પાંદડા બધા.